ભારતની સંસ્કૃતિમાં પ્રાચીન સમયમાં પોતાનો સિંહ ફાળો આપતી સ્ત્રી શક્તિના સ્વરૂપને ધ્યાનમાં રાખી એસપી રિંગ રોડ પર ઓગણજ પાસે શેરી સર્કલ ગરબા નવરાત્રી યોજવામાં આવશે. કાર્યક્રમનો મુખ્ય હેતુ ધર્મ, સ્વ અને વિવેક જેવા પ્રાચીન ભારતીય ગ્રંથ અને સિદ્ધાંતોમાંથી પ્રેરણા લઈ પોતાની આંતરિક લય શોધવાનો છે. ભવ્ય ઉજવણી દરરોજ રાત્રે 20,000 જેટલા લોકોને મનોરંજન પૂરું પાડશે, જેમાં કલાકારોની અસાધારણ કળા જોવા મળશે. પ્રી ઇવેન્ટમાં 20 સપ્ટેમ્બર કીર્તિદાન ગઢવી અને 21 સપ્ટેમ્બરે ઈશાની દવે જેવા પ્રખ્યાત ફોક આર્ટિસ્ટ દ્વારા ખાસ લાઈવ પરફોર્મન્સ રજૂ કરવામાં આવશે. મુખ્ય કાર્યક્રમમાં માનસી મેરાઈ, અશ્વમેઘ દ્વારા વેદાંત રાવત અને આયુષ દ્વારા રજૂ કરાયેલા કાર્યક્રમો રજૂ કરવામાં આવશે, જ્યારે નરેશ બારોટ દ્વારા પ્રખ્યાત મંડલી ગ્રુપ રાત્રે 11 વાગ્યા પછી ઉજવણીને જીવંત રાખશે. શેરી સર્કલ ગરબા એ મૂળ અને નવરાત્રિના સાચા સારા પર પાછા ફરવા વિશે છે, જેમાં લોકો માત્ર ગરબા ન કરે પરંતુ નવરાત્રિની ભાવનાને તેના શુદ્ધ સ્વરૂપમાં પણ અનુભવે છે. નવરાત્રિનું આયોજન આશીષ અરોરા, વીરસિંહ ચૌહાણ, જતીન શમાણી, જીમી પંજાબી, અશ્વિન કાંજાની અને મેહુલ સોલંકી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત જે લોકોને આમંત્રણ પાઠવવામાં આવશે તેમના આમંત્રણ સાથે એક ભગવદ્ ગીતા પણ ભેટ સ્વરૂપે આપવામાં આવશે.
મારું નામ છે આશીષ અરોરા and I am the organizer of Sheri Circle Garba. અને આ બધા જ મારા પાર્ટનર્સ, જે મારો બેકબોન છે આ ઇવેન્ટમાં. So Jatin Shamani is partner, Veer Singh Chauhan is also my partner, Jimmy Asija, Ashwin and Mehul Solanki. So all of us are partners and અમે લોકો સાથે મળીને આ આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે શેરી સર્કલ.
એટલે શેરી સર્કલની શું વિશેષતા છે, કઈ જગ્યાએ આયોજિત કરવામાં આવી છે અને આની અંદર શું શું લોકોને મળી રહેશે?
શેરી સર્કલની વિશેષતા એવી છે કે અમે આની પહેલી જ લોન્ચ ઇવેન્ટ અમે બહુ જ મોટા ગુજરાતના મોટા સિંગર છે કીર્તિદાન ગઢવી સર, જે આપણે પહેલા જ દિવસે 20 સપ્ટેમ્બર, જે પ્રી નવરાત્રી, નવરાત્રીના 2 દિવસ અગાઉ એ લોન્ચ ઇવેન્ટમાં એ પરફોર્મ કરવાના છે. અને સેકન્ડ ડે છે અમારે ત્યાં 21 સપ્ટેમ્બર ઈશાની દવે.
શું શું વ્યવસ્થા રાખવામાં આવી છે, કઈ રીતે લોકોને આ માણી સોલ્યુશન?
અમે લોકોએ વ્યવસ્થામાં એવું રાખ્યું છે કે અમારા ત્યાં સમજો કે બધા લોકોને છે ને એકદમ કન્વિનિયન્ટલી આ જગ્યા પર એ લોકોને પહોંચવાની સુવિધા છે, જેમાં એ લોકો ત્યાં આખી પાર્કિંગ ફોર્સ જે અમારી છે એ બધા ત્યાં સમજો કે સાઇન બોર્ડ સાથે વાંચીને આરામથી ત્યાં વેન્યુ પર પહોંચી શકે છે. અને જે પાર્કિંગ ફોર્સ જે છે એ ટીમ છે જે નરેન્દ્ર modi સ્ટેડિયમ મેનેજ કરે છે આઈપીએલના વર્લ્ડ કપના ટાઈમે. તો એ શોમાં પાર્કિંગ આખી પાર્કિંગ ફોર્સ છે જે અહીંયા અમારું વેન્યુ મેનેજ કરવાની છે. અને સિક્યોરિટીમાં બી અમારી પાસે બહુ સારી સિક્યોરિટી છે, જે આખું અંદર પબ્લિકને લઈ જવા આવવા કરવામાં પૂરેપૂરી મદદ કરશે. અને બાકી અમે બધી જ fire safety, electric safety, health safety wise અમે પૂરેપૂરું વેન્યુ સારી રીતે કવર કર્યું છે.
કેટલા દિવસનું આયોજન છે, લોકોની અપીલ?
અમાર ગરબાનું આયોજન જો કે 10 દિવસનું હોય છે. 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબરની આ વખતે ડેટ છે અને અમે 2 દિવસ અગાઉ શનિ અને રવિ, એટલે અમે ટોટલ 12 દિવસનું અમે આયોજન રાખ્યું છે આ વખતે શેરી સર્કલ ગરબાનું.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.